નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ઉનાઈ ખાતે માતાજીના મહોત્સવ પ્રસંગે યોજાયેલા લોક ડાયરામાં જનમેદની ઉમટી પડી. વાંસદા તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ઉનાઈ સ્થિત ઉનાઈ માતા મંદિરના પાટોત્સવની ઉજવણી પ્રસંગે રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માતાજીના મંદિર પરિસરમાં ઉનાઈ મહોત્સવ 2025ની ઉજવણી થઈ હતી. આ દ્વિદિવસીય કાર્યક્રમ ગત ચોથી અને પાંચમી માર્ચે મંદિર પટાંગણમાં ધામધૂમપૂર્વક ભક્તિભાવમય વાતાવરણમાં ઉજવાયો હતો, જે પ્રસંગે વિવિધ કાર્યક્રમોની અંદર નવચંડી યજ્ઞ, નગરયાત્રા, મહાપ્રસાદ, મહાઆરતી, અન્નકૂટ દર્શન જેવા કાર્યક્રમો થયા હતા. તો પ્રથમ દિવસે ગાયિકા અલ્પા પટેલ અને બીજા દિવસે ગીતા રબારી ઉપસ્થિત રહ્યા હતા. નાયક ફાઉન્ડેશન દ્વારા ચાલતી મધ્યાહન ભોજન યોજના બંધ કરવી જરૂરી, મધ્યાહન ભોજન શાળામાં જ બનાવવું જરૂરી, આ શબ્દો છે અનંત પટેલના. એજન્સી દ્વારા ચાલતી મધ્યાહન ભોજન બિન આરોગ્યપ્રદ, ધારાસભ્ય અનંત પટેલ દ્વારા વિધાનસભાની 15મી વિધાનસભામાં છઠ્ઠી બેઠકની અંદર બજેટ સત્રની અંદર આ ચર્ચા કરવામાં આવી અને એમણે કહ્યું કે જે નાયક ફાઉન્ડેશન દ્વારા મધ્યાહન ભોજન પૂરું પાડવામાં આવે છે એ આરોગ્યપ્રદ નથી, માટે કરી શાળામાં જ બનાવવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે. નેશનલ હાઈવે નંબર 48 ઉપર ધોળાપીપળા નજીક ટેમ્પોનું ટાયર ફાટતા ટેમ્પો ચાલક પલટાયો, જો કે ચાલકનો ચમત્કારિક બચાવ. નેશનલ હાઈવે નંબર 48 પર ધોળાપીપળા ઓવરબ્રિજ નજીકથી પસાર થઈ રહેલા ટેમ્પો ચાલકનું ટાયર ફાટતા ટેમ્પો પલટી મારી ગયો હતો અને ટેમ્પોનો નંબર હતો GJ 36 T 7834, પણ જો કે ટેમ્પો ચાલક બચી ગયો હતો. રોટરી ક્લબ નવસારી દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. નવસારી શહેરમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થા રોટરી ક્લબ દ્વારા 7મી માર્ચની સંધ્યાએ વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ કશ્યપ ગાંધી રોટરી હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. રોટરી ક્લબ પ્રમુખ હિતેશ શાહ અને સેક્રેટરી ધવલ ચોકસી દ્વારા શહેરની નામાંકિત મહિલાઓ દ્વારા સમાજની ઉપયોગી સેવાઓના યોગદાન બદલ બહુમાન કરવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દિનશા દાબુ લો કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર શહેનાઝ બિલીમોરિયા, ભરૂચ ખાતે મામલતદાર તરીકે સેવા આપતા ડીસીએફ ભાવના દેસાઈ તેમજ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટમાં નિસ્વાર્થ ભાવે સેવા આપતા નિષ્ણાંત મહિલા સર્જન ડોક્ટર રૂપમ દેસાઈ, ડોક્ટર ફાલ્ગુની મહેતા તેમજ ડોક્ટર જિગીસા રાંદેરી વગેરે મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ.
Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા ક્રીડા ભારતીય દ્વારા નવસારી જિલ્લામાં ચાલતા યોગ વર્ગમાં મહિલા દિવસની ઉજવણી 8થી 10 માર્ચ 2025ના રોજ સવારે 6થી 7 વાગ્યે યોગ શિબિર કરી ઉજવવામાં આવશે. દરેક સભ્યોને સાથ સહકાર આપવા માટે વિનંતી માંગવામાં આવી છે. 8 માર્ચ 2025 યોગ મહિલા અને સન્માન અને અનુભવ સાથે જ 9 માર્ચ ઝુંબા અને રમતગમત, 10 માર્ચ સૂર્ય નમસ્કાર અને ધ્યાન સાથે ક્રીડા ભારતીના દરેક સભ્યને પધારવા માટે કોચ રવિ પરમાર દ્વારા અને કોઓર્ડિનેટર ગાયત્રીબેન તલાટી દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સ્થળ રહેશે બાજપાઈ ગાર્ડન, પારસી હોસ્પિટલ પાસે. સમય સવારે 6થી 7. નવસારી, ડાંગ, તાપી, સુરત જિલ્લાના 300 કલાકારોએ કાર્યક્રમ સ્થળે 16 જેટલી રંગારંગ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી લોકોમાં ઉત્સાહ વધાર્યો. નવસારી જિલ્લાના વિવિધ કલાકારોએ રજૂ કરેલા સાંસ્કૃતિક કાર્યક્રમોએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને રંગ જમાવ્યો. ગુજરાત રાજ્યના આદિવાસીઓ હોળી સહિતના તહેવારો અને વિવિધ પ્રસંગોને દેવી દેવતાઓને રીઝવવા અને સંસ્કૃતિના ભાગરૂપે પોતાની ઢબે આદિવાસી નૃત્ય કરતા હોય છે. આદિવાસી નૃત્ય મનમોહક હોય છે. આ મનમોહક નૃત્યએ આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના સમગ્ર કાર્યક્રમને ઉર્જાવાન બનાવ્યો હતો. વડાપ્રધાનના હસ્તે અંત્યોદય પરિવારોની સ્વસહાય જૂથોની મહિલાઓને નાણાકીય સહાય માટે જી સફલ તેમજ ગ્રામીણ આજીવિકા માટે કાર્યરત સ્ટાર્ટઅપને નાણાકીય સહાય માટે જી મૈત્રી યોજનાનું લોન્ચિંગ. વિમન લેડ ડેવલપમેન્ટ એટલે કે મહિલાઓના નેતૃત્વમાં વિકાસની ભાવનાને સાકાર કરનાર યોજનાઓનો અમલ આજરોજ કરવામાં આવ્યો. 8મી માર્ચ 2025 આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાસી બોરસી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય ઉજવણી થઈ હતી. લખપતિ દીદી સંમેલનની સાથોસાથ મહિલા સશક્તિકરણ ખરા અર્થમાં સાર્થક. મુખ્ય સ્ટેજ પર 18 મહિલાઓને અગ્રહરોળમાં સ્થાન અપાયું. વડાપ્રધાને નારી સશક્તિની સમજ હાથ જોડી નમસ્કાર કરી શીશ ઝુકાવી સૌજન્યપૂર્ણ આભાર વ્યક્ત કર્યો. લખપતિ દીદીઓના આરોગ્યની પણ સરકારે ચિંતા કરી. એસટી બસમાં લખપતિ દીદીઓની સંભાળ માટે આરોગ્ય કર્મીઓનો સ્ટાફ સાથે રહ્યો. વિશ્વ મહિલા દિને મહિલા શક્તિનો પરચમ લહેરાયો. સભા સ્થળે સુરક્ષાની જવાબદારીઓ મહિલા પોલીસે બખૂબી નિભાવી દુનિયાને મિસાલ પૂરી પાડી. વડાપ્રધાનના આગમન ટાણે ભારત માતા કી જય, વંદે માતરમ અને મોદી મોદીના નારાથી આ સામિયાણો ગુંજી ઉઠ્યો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વોર્ડ નંબર 13 તિગરા વિસ્તારની અંદર વિશાલપુર કાળાફળિયા ખાતે રહેતા આશિષ રાજુ રાઠોડે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે, જેની જાણ પૂર્વ નગરસેવક વિજય રાઠોડ દ્વારા રૂરલ પોલીસને કરવામાં આવી છે અને રૂરલ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ અને પીએમ અર્થે એને સિવિલ હોસ્પિટલ ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. યુવાને કયા કારણોસર આત્મહત્યા કરી એ તો પોલીસ તપાસ બાદ જ માલુમ પડશે, પણ હાલ તો એક યુવાને કે જે ટીગરા વિસ્તારની અંદર વિશાલપુર કાળાફળિયા ખાતે રહેતો હતો અને મૃતકનું નામ આશીષ રાજુભાઈ રાઠોડ છે, એણે આત્મહત્યા કરી લીધી છે. બિલીમોરા ડેપો મેનેજર દ્વારા મુસાફરોને નારી દિવસે સન્માનિત કરાયા. 114માં આંતરરાષ્ટ્રીય મહિલા દિન 8 માર્ચ બિલીમોરા ડેપો ખાતે ઉજવણી કરવામાં આવી. બિલીમોરા સ્ટેટ બેંક મેનેજર તેજસભાઈ વગેરેનાઓ સહિત બસ સ્ટેશનના મહિલા સંચાલક મેનેજર સુનીતા તાબડિયા તથા અન્ય મહિલા કર્મચારીઓને ફૂલછોડ અર્પણ કરી, જ્યારે મેનેજર સુનીતાએ અન્ય કર્મચારીઓ સાથે બસ સ્ટેશન પરિસરમાં મહિલા મુસાફરોને ગુલાબ આપી સન્માનિત કર્યા હતા. ખેરગામની સૌથી જૂની બરોડા બેંકના પ્રબંધક પ્રકાશ કુમાર દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી મહિલા કર્મચારીઓ સાથે ખેરગામના વયોવૃદ્ધ પેન્શનર શ્રીમતી સવિતાબેન બળદેવભાઈ પરમાર કે જેમની વયમર્યાદા છે 85, નિવૃત્ત શિક્ષિકા હસ્તે દીપ પ્રાગટ્ય કરી સુંદર કેક કાપી હર્ષોલ્લાસથી મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી શાંતિનાથ ભગવાન જૈન દેરાસર જલાલપુરનો 129મી સાલગીરી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ધર્મનગર નવસારીના જલાલપુર ગામમાં શ્રી શાંતિનાથ ભગવાન જૈન દેરાસર તથા શ્રી શાંતિનાથ દાદાના જિનાલયની 129મી સાલગીરી મહોત્સવ ઉજવવામાં આવી હતી, જેમાં સંઘના પ્રત્યેક ભાઈઓ બહેનો અને આમંત્રિત મહેમાનોની વચ્ચે ઉજવ્યા બાદ વહેલી સવારે પ્રભાતિયા અને અત્તર ભેદી પૂજન, ધ્વજા અને શોભાયાત્રા નીકળી હતી. આગામી 130મી સાલગીરી ધજા માટે કરવામાં આવી હતી અને ધ્વજા આરોહણના મુખ્ય ધજાના લાભાર્થી સ્વર્ગસ્થ ચંદ્રાબેન ઠાકોરલાલ શાહના શ્રેય અર્થે હસ્તક અંજુબેન પ્રફુલકુમાર શાહ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 37.1 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 14.4 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 75% અને સાંજ દરમિયાન 20% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।